તો જય માતાજી મિત્રો, જે યુટ્યુબ પર કામ નથી કરી રહ્યા એમના માટે યુટ્યુબ તરફથી મળી રહ્યા છે 50,000 રૂપિયા બોનસ. હા, 100% સાચી વાત છે, 50,000 રૂપિયા તમને મળી શકે છે. એ કેવી રીતે મળી રહ્યા અને કેવી રીતે મળી શકશે અને શું પ્રોસેસિંગ છે એ ચાલો હું તમને આજે વિડીયોમાં બધું બતાવી દઉં. વિડીયો ચાલુ કરતાં પહેલાં અમારી ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, યુટ્યુબ પર નિયમિત જે વિડીયો નથી અપલોડ કરી રહ્યા અને કમાણી ઓછી થાય છે અને વ્યૂ ઓછા આવે છે એના માટે જ આ ઓફર છે. એને જ 50,000 રૂપિયા મળી શકે છે અને કેવી રીતે મળી શકે ચાલો હું તમને બધું જણાવી દઉં. તો પહેલાં તમારે આપણે વાયટી સ્ટુડિયોમાં જવાનું છે. વાયટી સ્ટુડિયોમાં ઉપર તમે જુઓ, અહીંયા તમને મેલ આવી જશે. મેલ થ્રુમાં તમારે અહીંયા લખેલું જ હશે 50,000 રૂપિયાનો અહીંયા ઓપ્શન આવેલું છે. એને તમારે સાઇનઅપ કરવાનું છે. ઓકે ક્લિક કરી દેજો અને ખુલી જશે. પછી એમાં તમારે એક ઈમેલ આઈડી નાખવાની છે, જે તમારી ચેનલ ચાલુ છે એની જ ઈમેલ નાખવાની રહેશે. તો તમે એમાં ઈમેલ નાખશો, થોડીક વાર નીચે જશો, સ્ક્રોલ કરશો એટલે નીચે આવી જશો. નીચે આવે સબમિટનો ઓપ્શન આવશે અને send me a copy for response. રિસ્પોન્સમાં તમે ક્લિક કરી અને સબમિટ કરી નાખવાનું છે, એટલે તમારે અપ્લાય થઈ જશે. તો મિત્રો, અમારામાં જો અહીંયા મેસેજ આવી ગયો છે, sign up a chance to earn a bonus, એટલે હવે મેં અપ્લાય કરી નાખ્યો છે. તો તમે પણ કરી નાખજો. અને હવે એમાં શું શું ફાયદો થાય છે અને શું કરવાનું છે એ હું તમને હવે સમજાવી નાખું. તો પહેલાં તો તમારે મહિનામાં કમસે કમ એક વિડીયો અપલોડ કરવો પડશે, લોંગ વિડીયો. શોર્ટ વિડીયો નહીં હાલે, શોર્ટ વિડીયો માટે આ ઓફર છે જ નહીં. એટલે તમારે લોંગ વિડીયો બનાવવો પડશે. મહિનામાં બે મહિનામાં બે વિડીયો અપલોડ કરવા પડશે, એક મહિનામાં એક અને બે મહિનામાં એક કમસે કમ. એમાં પણ થોડાક સારા વ્યૂ એવા આવવા જોઈએ અને વોચ ટાઈમ પણ આવવું જોઈશે, તો તમને આ બોનસનો લાભ મળશે. અને હા મિત્રો, આ ઓફર 1 સપ્ટેમ્બરથી લઈને 10 સપ્ટેમ્બર સુધી અપ્લાય કરવાનું છે, તો ભૂલતા નહીં. અને તમારામાં જો મેસેજ આવ્યો હોય તો કરી નાખજો, તો તમને પૈસા મળવાનું ચાલુ થઈ જશે. અને તમે જે વિડીયો છે લોંગ વિડીયો એ બનાવવાનું ચાલુ કરી નાખો. તો જય માતાજી.
આપણે અપ્લાય કરી નાખ્યું છે ને?
હા, અમારે તો મિત્રો અપ્લાય થઈ ગયું છે
અને તમે પણ જલ્દી કરી નાખો.
અને તમે પણ જલ્દી ફટોફટ કરી નાખો, એટલે તમારે પણ ચાલુ થઈ જાય ને લોંગ વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખો. મળશું હવે નવા વિડીયોમાં. અને આ માહિતી તમને કેવી લાગી, સારી લાગી હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી અને મળશું આપણે નવા વિડીયોમાં.